બધા જેટલા જેટલા બધા ભગવાનનો અવતાર થતા ગયા એ એનું જ ભજન કરીને બધા નીકળી ગયા છે. અને અમે તમને આ જ વાત કરી છે કે ભાઈ આને કોઈ યાદ કરો તો આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. આ મીરાબાઈનું ગાયેલું છે, મારું નહીં, આ મીરાબાઈનું પદ છે. કહે છે ને, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં. પછી એ કડીમાં એને ચાર કડી વણી છે. કાગડો ને કોયલ બે એક રંગીલા, કાગડો ને કોયલ બે હોય એવા ને પણ બોલી થકી ઓળખાય. શું કીધું કે કોયલ બોલે ને તો એની મધુર વાણી છે, કાગડો બોલે તે ખબર પડે, એમ બોલી થકી ઓળખાય. તો બગલોને હંસ કીધું, હંસલો ને બગલો બે એક રંગના, પણ એ શેનાથી ઓળખાય? આહારથી, એની ખોરાકીથી ઓળખાય. હંસ છે ને મોતીનો ચારો ચણે અને બગલા ડેડકા જીવડા બધું જ ખાય. હંસ શું ખાય? મોતી, પાછા સાચા મોતી. હંસ ભૂખે મરી જાય ને તો બીજું કાંઈ ખાય નહીં. પછી ગુણિકાને સતીનારીને કીધું, એ સેવા થકી ઓળખાય. સતીનારી છે પોતાની સેવાથી ઓળખાય. એવી જ રીતે કે તમે જો તમારા આત્માને નહીં ઓળખો તો તમારી સુરતા છે ને એ સતીનારી એની કીધી છે, ન સમજે તેને ગુણિકા કીધી છે. તમારી પોતાની સુરતાને ગુણિકા, બધાને માને ને એ ગુણિકા કીધી. તો સુરતા આવી હોવી જોઈએ, એકને એક જ ભગવાન છે જગતમાં, ઘણા ભગવાન છે નહીં. ઘણા માને ને એની સુરતા ગુણિકા જેવી કહેવાય. અને એક જ ભગવાનને માને, એકને ભજને, એને સતીનારી કીધી છે. આ મીરાબાઈએ આના ઉપર સુરતાને શબ્દ ઉપર વાણી ગાઈ છે. કે કાગડાને એને ક્યાં કોઈ સંબંધ છે, હંસલાને બગલાને એને ક્યાં કોઈ સંબંધ છે? કહેતો છે માણસ ઉપર ને કે માણસમાં આવા ગુણો હોય ને ગુણો જોઈએ, માણસમાં એવા આવા ગુણ હોય. એક માણસ લાખ દેતા ના મળે ને એક કોડીનો વેચાતો હોય, એ કોને આની તો કે ટકાની કિંમત કહે છે ને માણસ, એટલે કોડીની કિંમત કહેવાય. અને એક લાખનું મૂલ્ય કીધું એને એના ના મળે. એટલે હંસ કોને કહેવાય? આપણા રામ, કૃષ્ણ, રામદેવ પીર, આ સંતો આપણે જેની વાણી બોલીને બધા હંસો કહેવાય. શું કામ? એણે એક જ ભગવાનને ઓળખી લીધો એના ગુરુને ચાબીથી, અને એક જ ભગવાનને ભજ્યો. એકને ભજે ને એને એક આહાર કહેવાય, સમજી ગયા? અને ઘણાને ભજે અને ઘણાને માને દુનિયા આખીને, એને બગલા કહેવાય. એણે માણસ ઉપર ગાયું છે, એને કંઈ હંસલાને બગલાની તો ખાલી ઉપમા આપી છે. તમે ઘણાનું જે ભજન કરશો ને તો તમારું બધું જ ખોવાઈ જશે. એક સાથે સબ સંતાય, સબ સાથે સબ જાય. એકની સાધના કરવાથી તમારી મુક્તિ થઈ જાય અને પરમાત્મા તમારું ખુશ થઈ જાય. અને ઘણી સાધના કરવાથી તમારું બધું ખોવાઈ જાય. મેન ધણી છે જેને પૂજવાનો છે એને ભજવાનો એ તો રહી જાય, અને બીજાને આપણે ભજી ભજી નીકળી જશું તો લક્ષ ચોરાસી તો અમે તૈયાર જ છે. હું એક આવી હું ઘણે ઠકાણે સત્સંગ કરવા જાઉં ને તો મને જે ઘરે કોઈ વાત યાદ આવી જાય હું ઉપાડી લઉં. એવું નથી કે આ ઘરે મારે આવું બોલવું જોઈએ, પણ અંદરથી નીકળે તો નવી વાત કોઈક નીકળે ને. આગળ એક મેઘધારવા થઈ ગયા, મેઘધારવા એનો જેમલ રાઠોડ છે ને એનો શિષ્ય હતો.
લીરલબાઈ છે ને એ પણ એને શિષ્ય હતા મેઘધારવાના, અને એના રાજમાં એક કવિરાજ હતા ગઢવી, એ પણ એના શિષ્ય હતા. તો એમાં મેઘધારવાના શહેરની અંદર અને રાજની અંદર બધા જ જે કહેવાય ને બધા ગુરુમુખી હતા. તો ગઢવી કીધું કે મારા બાપુ એ ગુરુમુખી હતા ને હું એ ગુરુમુખી છું, મારા બાપુ જતા રહ્યા આમને આમ, તો હું અહીંયા જો જતો રહું તો મારે કામ કરવું જગતમાં તો થશે નહીં કે, તો મને મેઘધારણ તમે રજા આપો કે મારે દેશનું પર્યટન કરવા જવું છે, દેશમાં ફરવું છે. તો કે શા માટે? તો બીજાને કોઈકને આ વાત મળવી જોઈએ એટલા માટે, આપણને જે મળ્યું ને એ વસ્તુ બીજાને મળે એટલા માટે તમે મને રજા આપો તો મારી થોડીક ઈચ્છા છે, થોડોક સમય હું બધું ફરી આવું કે. તો મેઘધારવા કે જાઓ કે ખુશ, તમારી ખુશી કે તમે તારે જાઓ ખુશીથી. અહીંયાથી નીકળ્યા પોતે, નીકળતા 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 એ સમયમાં તો રાજાને જ પહેલાં પકડે, રૈયતમાં બહુ સંતો પહેલાં ઓછા, પહેલાં રાજાને પકડે કે મેન રાજાને પકડીએ તો આખું નગર આમાં સત્સંગી બને. તો એ ફરતા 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 કુંભારાણાના રાજમાં ગયા ગઢવી. કુંભારા રાણાના રાજમાં ગયા ને તો કવિઓ એને તો સરસ્વતી તો હોય, અને દરબારો તો પહેલાં ગઢવીઓને તો માનવાવાળા તો ખરા ને, અને સારો સત્સંગ કરે એને તો પહેલાં માને. ઘરે ગયા ને થોડોક સત્સંગ કર્યો તો કુંભારાણાને થોડોક પ્રિય લાગ્યો, એટલે એને આવકાર આપ્યો. આવકાર આપ્યો એટલે અંદર લઈ ગયા અને એને જમાડ્યા. જમાડીને સાંજનું ટાણું થયું. સાંજ ટાણું થયું ને એટલે પછી એને કહો રાતે કાંઈક આપણે સત્સંગ ગોઠવશું. કવિરાજને એવું કે રાતે આપણે કુંભારાણાને સાંભળેલો ખરો કે બહુ આમ મોટો રાજા છે, 1500 તેને રાણીઓ હતી, રાણીયાના 1500 મેલો, આવું બધું સાંભળેલું, પણ છે પાપી કે પુણ્યશાળી નથી, એના ઘરમાં ભક્તિ નથી, એટલા માટે પોતે કવિ ગયા હતા. પણ બન્યું કેવું, રાતે બધા બેઠા હતા ને ચાર ભાઈઓ ગામમાંથી આવ્યા ભક્તો, સંતાર એક અલતારો હાથમાં, એક ભાઈના હાથમાં તબલા, એક હાથમાં થેલી કાંસિયાની, એ આવીને પોતાનો ઘરનો ચદરો લઈને આવ્યા હતા, એના ઉપર બેસીને ભજન ગાવા માંડી ગયા. પણ જોયું આ તો આ રાજમાં તો ખોટો, આ તો રાજા જ ભગત છે, આ બધા કે એવું તો નથી, આ તો પાપી તો નથી કે, આ તો પુણ્યશાળી છે, આ તો ભજન ગવરાવે, સંતોને બોલાવે છે. એટલે એ ગાવા માંડી ગયો, એની ચોહર થઈ ગઈ. પણ ઓલા રાજા અને પ્રધાનને એના માણસો તો ઓલા બાજુ ચોકટું કૂટે રહે, એ કોઈ આવ્યા નહીં, સત્સંગ સાંભળવા ના આવ્યા. એટલે કવિરાજને થયું કે આટલો બધો સત્સંગ હાલે છે, એકાદી વાત તો વાતે કરી કે કુંભારાણા આપણે સત્સંગમાં નહીં જઈએ? તો કે ના, આજે અમારું થોડુંક કામ છે કે, એટલે કે આજે કામ હશે તો આપણે કાલે વાત. બીજો દી થયો, બીજે દી પણ એ લોકો આવી ગયા અને ચાદર પાથરીને એ ચાર જણા બેસી ગયા, બંને ભજન ગાવા. આ બાજુ ગપ્પા મારે ને એવું વાતું કરે અને એમ રાજની વાતો કરે, જે એવી વાતો કરે, બાકી સત્સંગની વાત કોઈ નહીં. ત્યારે કવિરાજથી ન રહેવાનું. કે કવિરાજ કે કુંભા, આ તમે શું કરો છો? તમારા ઘરે ભજન બોલાય છે, સત્સંગ હોય ને તો એક ચિત્તે સત્સંગને સાંભળવો જોઈએ. સત્સંગની અંદરથી ઘણું બધું મળે.
એટલે દાંત કાઢીને કે મારે ક્યાં મેળવવું છે કાંઈ હવે, કે મારે આમ તો હાથ તો ક્યાં લાંબો કરવો પડે એમ નથી, મારે તિજોરી ફૂલ ભરી છે, મારે કોઈ કણે લાંબો હાથ નથી કરવાનો, મારે શેના માટે ભજન કરવાનું, મારે શેના માટે સાંભળવા જવાનું? આવું ઊંધું બોલ્યો. એટલે કવિરાજને થોડુંક દુઃખ પણ લાગ્યું કે કવિરાજ એને